મિત્રો, હું 22 વર્ષની છું અને હું એક સુંદર પરિણીત યુવતી છું. મારી ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ છે અને મારો રંગ ગોરો છે. હું બિલકુલ કારીગર દ્વારા બનાવેલી આરસની મૂર્તિ જેવી છું. મારા લગ્નને 2 વર્ષ થયા છે અને મને એક પુત્ર છે, જેમનો જન્મ મારા લગ્નના 1 વર્ષ પછી થયો હતો અને હવે તે 9 મહિનાનો છે. મારા પતિની બદલી કરવામાં આવી હતી. તેમના કામનો વિસ્તાર આંતરરાષ્ટ્રીય હતો, તેથી તેઓ પરિવારને સાથે લઈ જઈ શકતા ન હતા. દર 5-6 મહિને એક મહિના માટે વિદેશ જવાનું તેમની માટે ફરજિયાત હતું. તેથી તે મને મારા 9 મહિનાના પુત્રને એકલા છોડીને જતા રહ્યા. અમે એકલા રહીએ છીએ માટે મારા પતિ તેમના પિતાને, એટલે કે મારા સસરાને અમારી સાથે રહેવાનું કહ્યું. ત્યારે તેઓ 60 વર્ષના હતા અને અમારાથી અલગ કામ કરતા હતા. પપ્પાજી સરકારી નોકરી રહી ચૂક્યા હતા અને તે નિવૃત્ત હોવા છતાં તેઓ ખૂબ જ તંદુરસ્ત હતા. ગામના શુદ્ધ વાતાવરણને કારણે તેમનું શરીર ખૂબ જ કઠણ હતું અને આ ઉંમરે પણ તે 38 વર્ષના હોય તેવું લાગતું હતું. પતિના ગયા પછી તે છેલ્લા 7 મહિનાથી અમારી સાથે રહેતા હતા. તે ભણેલા હોવાથી તેમની રીતે ભાત અને પહેરવાશ પણ શહેરવાસીઓ જેવો જ હતો. તે ઘરમાં ખૂબ જ ઝડપથી મારી સાથે એડજસ્ટ થઈ ગયા અને મને ઘરના કામકાજમાં અને બાળકોની સંભાળ રાખવામાં મદદ કરતા, જે મારા પતિ મને કરાવે. હવે મારા પતિને અમેરિકા ગયા અને લગભગ 7 મહિના થઈ ગયા હતા. તેથી તે ખૂબ જ બેચેની અનુભવી રહી હતી અને હું આખો દિવસ સહન કરતી રહેતી, પરંતુ મારા પર વિશ્વાસ કરવાવાળું કોઈ નહોતું. હું 7 મહિના પછી અચાનક મને એક તક મળી જે મારા જીવનમાં ખુશીઓથી ભરી દેશે. અને જ્યારે હું આ ઘર સાફ કરતી વખતે પપ્પાજીના રૂમમાં ગઈ તો મને ખબર પડી કે તે રૂમમાં નહોતા. હું સમજી શકી નહીં કે તે ક્યાં ગયા હશે. તેથી મેં આજુબાજુમાં જોવાનું શરૂ કર્યું અને પછી મેં તેમના બાથરૂમની લાઇટ સળગતી જોઈ. હું જિજ્ઞાસાથી ઊભી થઈ અને જોવા લાગી. ત્યારે મેં જોયું કે બાથરૂમનો દરવાજો તો અડધો ખુલ્લો હતો અને અંદરથી કોઈ વિચિત્ર અવાજ આવી રહ્યા હતા. આ સાંભળીને હું ડરી ગઈ અને વિચાર્યું કે કદાચ પપ્પાજીની તબિયત સારી નહીં હોય અથવા તેઓ કોઈ મુશ્કેલીમાં છે. હું ડરી ગઈ અને ઝડપથી બાથરૂમનો દરવાજો ખોલીને અંદર નજર કરી ને જોવા લાગી. અંદરનું દ્રશ્ય જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. હું મારી જાતને કાબૂમાં રાખી શકું તે પહેલાં જ પપ્પાજી પોતાની જાતને માલિશ કરી રહ્યા હતા. મેં જોયું કે પપ્પાજી જોરથી રડી રહ્યા છે અને આ બધું જોઈને મેં એક લાંબો નિશાસો નાખ્યો, જે સાંભળીને મારા સસરા પાછું ફરીને અને મને જોઈને ગુસ્સામાં બોલ્યા, તમે અહીં શું કરો છો? તેમનો ગુસ્સામાં અવાજ સાંભળીને હું ડરી ગઈ અને મારો અવાજ ઊંચો ન કર્યો, પણ જાણવાનું બતાવી વખતે મારો દીકરો મને હેરાન કરી રહ્યો હતો. તેથી મને મારા દીકરાને મેં તેને રમાડવા આપી દેવાની ફરજ પડી.
પછી સામાન્ય રીતે વર્તન હતા. આનાથી હું પાછી જીવતી થઈ ગઈ અને હું પણ તેમની સાથે આવી રીતે સામાન્ય રીતે વર્તન કરવા લાગી. પરંતુ આ ઘટના પછી હું ફરીથી તે દ્રશ્યો વિશે વિચારતી રહી અને બીજા દિવસે રાત્રે સૂતી વખતે મારો પુત્ર ખૂબ જ રડવા લાગ્યો. ત્યારે તે ચૂપ નહોતો થતો. ત્યારે હું સસરાના રૂમમાં લઈ ગઈ અને તે તેમને જોઈને ચૂપ રહેવા વિનંતી કરી. પપ્પાએ તેને પોતાના ખોળામાં લીધો અને તેમને મને તેલ લાવવાનું કહ્યું. હું તેમને તેલ લાવી આપી અને તે મારા પુત્રને પેટમાં તેલ લગાવવા લાગ્યા. થોડી વાર પછી મારો પુત્ર શાંત થઈ ગયો અને તેમના ખોળામાં સૂઈ ગયો. મારા દીકરાને દાદા પાસે મૂકી દીધો. હું મારા રૂમમાં કપડાં બદલવા ગઈ ત્યારે મારા મગજમાં એક પ્લાન આવ્યો. જો કે હું પપ્પાને મારી એક ઝલક બતાવીશ તો કંઈક થઈ શકે છે. હું સફેદ નાઇટ સૂટ ગાઉન પહેરી છું. મેં ઉપરના બે અને નીચેના ત્રણ બટન ખુલ્લા રાખ્યા અને જ્યારે હું મારા પુત્રને પપ્પાજીના રૂમમાંથી લેવા ગઈ ત્યારે પપ્પાજીએ મને તે કપડામાં જોઈ અને થોડી મારી સામે જોઈ રહ્યા. તેમની આંખોની ચમક ચમકી રહી હતી. તે મારા દ્વારા બિછાવેલી જાળમાં ફસાઈ ગયા છે. મારે થોડીક રાહ જોવી પડશે. જ્યારે મેં મારા પુત્રને પપ્પાજી પાસેથી લેવા માટે હાથ લંબાવ્યો ત્યારે તેમણે મને જોતા જ કહ્યું કે તે સૂઈ ગયો છે, લાવ હું તેને તે બેડ ઉપર સુવડાવી દઉં છું. તેમણે ઉતાવળમાં કહ્યું કે હમણાં જ કાચી ઊંઘમાં સૂઈ ગયો છે, તેથી તેણે હમણાં માટે અહીં રહેવા દે. મેં હા પાડીને મારા રૂમમાં ગઈ. મને ઊંઘ આવતી ન હતી, તેથી હું લાંબા સમય સુધી આમ જ તડપતી રહી. પછી મને યાદ આવ્યું કે મારા પુત્રને સ્તનપાન કરાવવાનું જ હતું. હું જાગીને પપ્પાજીના રૂમમાં ગઈ અને પપ્પાજી પણ સૂઈ ગયા હતા. પછી મારા મનમાં આવ્યું કે મારે પણ આ રૂમમાં સૂઈ જવું જોઈએ, કારણ કે મારો પુત્ર પણ આ રૂમમાં સૂઈ રહ્યો છે. અને હું તેમની બાજુમાં પલંગ પર સૂઈ ગઈ અને મારા પુત્રને મારી નજીક ખેંચ્યું અને તે દરમિયાન પિતાજીએ તેમનું પડખું બદલી નાખ્યું અને મેં મારા પુત્રને પેટ ભરાવી ગયું ત્યાં સુધી સ્તનપાન કરાવ્યું. મને ઊંઘ ના આવી તેથી મેં બાળકને અલગ સુવડાવી દીધું અને પપ્પાજીને જોઈ ત્યાં બેસી ગઈ. મને સમજાયું કે હું હવે મારી તૃષ્ણા દબાવી શકતી નથી અને તેની સાથે જીવનનો આનંદ માણવા માંગુ છું. હું મારી એકલતાને દૂર કરવા માંગુ છું. માટે હવે એક એવો માણસ મોહ્યો છે જે મારા પતિની ગેરહાજરીમાં વિશ્વાસપાત્ર અને સંપૂર્ણ સંતોષી છે. હું વધુ રાહ જોઈ શકતી ન હતી, તેથી મેં મારી બધી ચકાટ છોડી દીધી અને હું જઈને બાજુમાં સૂઈ ગઈ. થોડીવાર પછી પિતાજી ધ્રુજવા લાગ્યા. મને લાગ્યું કે તેમનો હાથ મારા માથા પર આવ્યો હશે અને મારા સસરા જાગી ગયા. તેમની આ ક્રિયાથી હું થોડી ગભરાઈ ગઈ અને મારી સ્થિતિ નબળી પડી ગઈ. મારો વિશ્વાસ અધ્ધર થઈ ગયો હતો.
લગભગ એક કલાક પછી પપ્પાજીનો હાથ મારા માથા પર હટી ગયો અને હું તેમની આ ક્રિયાથી ખૂબ જ ખુશ થઈ ગઈ. પપ્પા ઊભા થયા ત્યારે મને મજા આવવા લાગી. હવે તેઓ જાગી ગયા. તેમણે મને એક ધક્કો મારીને તોડી નાખી. પછી તે ઊભા થયા અને લાઇટ ચાલુ કરીને આશાથી મારી સામે જોવા લાગ્યા. પપ્પાજી, હું એ જ કરતી હતી જે તમે ઈચ્છો છો. તેમને જવાબ આપ્યો કે ક્યારે આવું કરવાનું કહ્યું છે? તો મેં તેને કહ્યું કે હું મારા દીકરાને લેવા આવી હતી. પપ્પાજીએ કહ્યું, તારે આવું ન કરવું જોઈએ, મને સાફ માફ કરી દે. પછી મેં કહ્યું કે આજ સુધી તમારા આદેશનો મેં કોઈ સંકેત આપ્યો નથી, તો હું આનો ઇનકાર કેવી રીતે કરી શકું? સસુરજી બોલ્યા, અરે તું કેમ સમજતી નથી? મારે તારી સાથે આવું કંઈ નથી કરવું. અજાણતા થયું છે. તે કંઈ પણ બોલે બોલે અને વાત બગડે તે પહેલાં હું ઊભી થઈ અને તેમના આગળ કંઈ બોલવાની તક આપ્યા વિના હું તેમના પગમાં પડીને બેસી ગઈ અને તેમનો સહારો લીધો. હું સમજી ગઈ કે હવે લોખંડ ગરમ છે અને પ્રહાર કરવાનો સમય આવી ગયો છે. થોડી મીઠી અને થોડી ખારી તમે શું ચા પીશો? અને તમે મને કંઈ નહીં આપો? પપ્પાજી એ હસીને કહ્યું, મને મારા દુષ્કર્મની સજા મળી ગઈ છે. તમે ચિંતા કરશો નહીં, તમને આનાથી મોટી સજા મળવાની છે. અજ્ઞાની બનીને મેં પપ્પાને પૂછ્યું કે આ શું મોટી સજા છે? તો પપ્પાજીએ કહ્યું, હું કંટાળી ગયો છું અને મને ખૂબ ભૂખ લાગી છે, તો થોડું ગરમ દૂધ લઈ આવો, તમે પણ પી લો અને બાળકોને પણ આપો. મેં તરત જ કહ્યું, ના પપ્પાજી, મને બિલકુલ ભૂખ નથી. પછી મારા જીવનમાં શાંતિ મળી ગઈ અને મને બધી વસ્તુ ટાઈમસર મળતી જતી હતી. તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ એક કાલ્પનિક વાર્તા છે. જો આ વાર્તામાં કોઈ સાથે મેળ ખાતી હોય તો તેને વાસ્તવિક સાથે કોઈ સંબંધ નથી. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો.